જ્યારે પણ સમોસા પકોડા ખાવાનું મન થાય ત્યારે વધારે મહેનત કે ઝંઝટ વગર કાચા બટેટાની આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો. એના માટે કાચા બટેટાને મોટા હોલવાળી ખમણીથી ખમણી અને 2થી 3 પાણીથી વોશ કરી એનું બધું પાણી આપણે નિતારી લેવાનું છે. થોડું કેપ્સિકમ અને એક નાની સાઇઝની ડુંગળી જેને પાતળું પાતળું કટ કરી એડ કરી દઈએ. આદુ અને મરચાં એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, થોડા અજમા અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. અડધો કપ જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. અડધી ચમચી જેટલો પાણીપુરી મસાલો અથવા તો ચાટ મસાલો એડ કરી દઈએ અને 2 ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈએ અને 1 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈએ. લોટનું પ્રમાણ ઓછું અને બટેટાનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને આ રીતની ટિક્કી બનાવી લેવાની છે. તવા ઉપર હલકું એવું ઓઇલ લઈ અને એ તવા ઉપર બધી ટિક્કીને આ રીતે ગોઠવી દેવાની છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ અને પછી સ્લો રાખી ટિક્કી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ ઓછા સમયમાં એકદમ ક્રિસ્પી ચટપટી આપણી કાચા બટેટાની ટિક્કી બનીને તૈયાર છે. ડિટેલમાં વિડીયો જોતો હોય તો બાયોમાં લિંક આપેલી છે. And thank you for watching.